નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે નીંદણનાશક દવાના છંટકાવ કરતી વખતે શું શું આપણે કાળજી રાખવી એની સંપૂર્ણ અને વિગતે માહિતી મેળવીશું. જો આપ આ ચેનલમાં નવા હોય અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી આવી માહિતી એમને પણ મળતી રહે. સૌપ્રથમ Nindaman nashak dava ખરીદતી વખતે તથા તેના વપરાશમાં લેતી વખતે પહેલાં દવાના પેકેટ ઉપર જે છાપેલ ઉત્પાદન અને તેની અવધિની વિગત, જેમ કે માસ છે, વર્ષ છે, કયા વર્ષમાં એક્સપાયરી થવાની છે, એની સંપૂર્ણ વિગત આપણે માહિતી મેળવી લેવી જોઈએ. અને પૂરી થઈ ગયેલી હોય એટલે કે એક્સપાયરી ડેટ થઈ ગયેલી હોય તો એ દવાનો ઉપયોગ કરવો ન જોઈએ. અને બીજું કે ભલામણ કરેલ નીંદણનાશક દવાનો જ જે તે પાકમાં ઉપયોગ કરવો, કે જે નીંદણનાશક છે એ કપાસમાં ભલામણ હોય તેને અન્ય પાકમાં એનો છંટકાવ ન કરવો. બીજો જે બીજું નીંદણનાશક છે એ મગફળીમાં હોય તો એને મગફળીમાં જ એનો છંટકાવ કરવો. એ રીતે જે પાકમાં એની ભલામણ હોય એ પાકમાં જ એનો વપરાશ કરવો. ત્રીજું કે ભલામણ કરેલ સમયે જ નીંદણનાશક દવાનો છાંટવી, એટલે કે જે સમયે છંટકાવ કરવાનો હોય, કે જેમ સામાન્ય રીતે જોવા જઈએ તો જે નીંદણ છે એ ઉગીને બે પાંદડે ત્રણ પાંદડે થયું હોય તે વખતે તમે છાંટો તો સારામાં સારું રિઝલ્ટ મળે. પણ જ્યારે જે નીંદણ છે આપણું મોટું થઈ ગયા પછી એનો છંટકાવ કરવાનો કોઈ પણ એનો અર્થ રહેતો નથી અને એનું જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. અને જો તમે ઊભા પાકમાં એનો છંટકાવ કરવા માગતા હોય તો વૃદ્ધિની જે પાકની ચોક્કસ અવસ્થાએ એનો છંટકાવ કરવો જોઈએ. અને બીજું કે પોસ્ટ ઇમર્જન્સી પદ્ધતિમાં નીંદણની છોડ ઉપર વધુ પ્રમાણમાં નીંદણનાશક દવા પડે એ રીતે છંટકાવ કરવો. એટલે કે પોસ્ટ ઇમરજન્સી એટલે કે ઉગી ગયા પછી જો નીંદણનાશકનો છંટકાવ કરતા હોય તો એ નીંદણ ઉપર દવા પડે એ રીતે ઘાટો છંટકાવ કરવો. અને એક સરખા છંટકાવ માટે ભણા ભલામણ કરેલ પાણીના જથ્થાનો ઉપયોગ કરવો. એટલે એક સરખો છંટકાવ રહે એટલે જેટલો જથ્થો પાણીનો લેવાનો હોય એક સરખો લઈને છંટકાવ કરવો જોઈએ. અને બીજું કે નીંદણનાશક દવાના પ્રવાહી મિશ્રણને સ્પ્રેયર પંપની ટાંકીમાં ભરતી વખતે ગળણીનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. ભલામણ કરેલ હોય તો જ બે નીંદણનાશક દવા મિશ્ર કરીને છંટકાવ કરવો. એટલે કોઈ એક દળી અને દ્વિદળી અને જે લાંબા પાન અને ગોળ પાનની દવાનું જો મિક્સ થતી હોય તો જ તમારે એની અંદર મિક્સ કરીને એનો છંટકાવ કરવો જોઈએ. અને બીજું, નીંદણનાશક દવાને નીંદણનાશક દવા સાથે મિક્સ કરીને ક્યારેય છંટકાવ કરવો નહીં. એટલે કે જે બે નીંદણનાશક હોય એને છંટકાવ ભેગો કરવો ન જોઈએ. વધુ પડતો કે તોફાની પવન હોય ત્યારે છંટકાવ કરવો નહીં. વધુ પ્રમાણમાં પવન હોય ત્યારે છંટકાવ ન કરવો જોઈએ. અને સામાન્ય પવન હોય ત્યારે પંપની નોઝલ જમીનની નજીક રહે તે રીતે એનો છંટકાવ કરવો જોઈએ. અને બીજું, ચાલુ વરસાદે અથવા ઘણા ખેડૂતો છંટકાવ ન કરતા હોય તો ચાલુ વરસાદે એનો છંટકાવ ન કરવો જોઈએ. પ્રી ઇમરજન્સ પદ્ધતિમાં છંટકાવ કરતી વખતે જમીનમાં પૂરતો ભેજ હોવો જોઈએ. એટલે કે પ્રી ઇમરજન્સ એટલે કે જ્યારે ખડ કે નિંદામણ છે એ ઉગી ગયા પહેલાં જો તમે જેમ કે બાસાલીન છે અન્ય દવાઓ જે વાપરતા હોય નિંદામણ ઉગ્યા પહેલાં, તો એની અંદર જમીનમાં પૂરતો ભેજ હોવો જરૂરી છે. અને એક સરખા છંટકાવ માટે ફ્લેટ ફેન નોઝલનો ઉપયોગ કરવો જોઈએ. જે આ ફોટોગ્રાફમાં જોઈ શકો છો એ પ્રમાણેની ફ્લેટ ફેન નોઝલનો તમારે ઉપયોગ કરવો.
Nindaman nashak dava છાંટવા માટે નોઝલનો ઉપયોગ સાફ કરી કરવો જોઈએ. ગમે ત્યારે જો તમે વપરાશ કરતા હોય, અન્યનો પંપ લાવ્યા હોય કે તમારો પંપ હોય, તો અવશ્યથી એકવાર એની સાફ સફાઈ પાણીથી, ચોખ્ખા પાણીથી ધોઈને એનો ઉપયોગ કરવો. નીંદણનાશક દવાનો જો છંટકાવ કરતા હોય એને પાછા પગે ચાલીને જ એનો છંટકાવ કરવો જોઈએ. એટલે કે જે છાંટેલો ભાગ હોય ત્યાં ચાલવું નહીં, કારણ કે જે દવા તમે છાંટેલી હોય છે ત્યાં એક પ્રકારનું દવાનું લેયર બની જાય છે, જેના લીધે નીંદણ ઉગતું નથી. ત્યારબાદ શરીર પર કોઈ પણ ભાગ પર ઈજા થયેલ હોય તેવી વ્યક્તિએ દવાનો છંટકાવ કરવો ન જોઈએ. અને નીંદણનાશક દવા છાંટનારે હાથ, મોજા, એપ્રોન, બૂટ વગેરેનો ઉપયોગ કરવો. મોજા છે, એ આપણે ચશ્મા પણ પહેરી શકો છો. એપ્રોન એટલે કે ખાસ પ્રકારનું એક એવું સફેદ કલરનું જે આવે છે, ડૉક્ટરો કે કોટ જેવું આવે છે, જેના લીધે હું કે દવા કંઈક અમુક જલદ દવા હોય છે એ તમારા શરીરને નુકસાન ન પહોંચાડે એટલા માટે. અને બૂટને હાથમાં ચશ્મા કે ઘણી દવા એવું હોય છે કે હાથ બળવાના પ્રશ્ન આવતો હોય છે, લેમડા જેવી દવા છે એના લીધે શરીરની ચામડી ઉપર એની અસર થાય તો એ ચામડી બળવાનો પ્રશ્ન રહેતો, એટલા માટે મોજા જેવો પહેરવો જોઈએ, મોઢે માસ્ક રાખવું, જેથી તમને એ બળતરાનો અનુભવ ન થાય. નીંદણનાશક દવા છાંટવા પહેલાં અને છંટકાવ બાદ દવા વાપરવાનો પંપની નોઝર, પંપની નળી જેવા ભાગોને બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી બરાબર, શક્ય હોય તો સાબુના દ્રાવણથી સાફ કરી ચોખ્ખા પાણીથી પંપનો સાફ કરવો. બની શકે કે ઘણી વખત તમને યાદ હોય કે પંપ સાફ કર્યો છે, પરંતુ સાફ કર્યા વગરનો પંપ તમે મૂકી દો, જેના લીધે આવતી દવાના રાઉન્ડ વખતે જો તમે એનો છંટકાવ કરો ત્યારે એ જે હોય છે એ Nindaman nashak દવાના કન્ટામિનેશન હોય છે, એની અંદર દવા હોય છે, જેના લીધે તમારા જે પાક હોય છે એની ઉપર એની માઠી અસર થતી હોય છે. એટલે કે જ્યારે પણ દવા છંટકાઈ જાય ત્યારે તમારે પંપને બરાબર સાફ કરી નાખો. બીજું, નીંદણનાશક દવાના છંટકાવ દરમિયાન બીડી, તમાકુનો ઉપયોગ કરવો નહીં. બની શકે કે તમારા હાથ દવાવાળા હોય, જેના લીધે એ વસ્તુને તમે સ્મોકિંગ કરો કે તમે એ પીવો, એના લીધે તમારી દવાની ઝેરી અસર ન થાય એટલા માટે દવા છાંટતી વખતે બીડી છે, તમાકુ છે એ ખાવા ન જોઈએ. અને નીંદણનાશક દવાનો છંટકાવ પૂરો કર્યા પછી સાબુથી સ્નાન કરવું, પહેરેલા કપડાં પણ સાબુથી ધોઈ નાખવા. એટલે કે દવા છંટકાવ થઈ ગયા પછી તમારે નાહી લેવું જોઈએ, જેના લીધે તમારી દવાની તમારા ઉપર કોઈ અસર થાય નહીં. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને માહિતી? અને આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.